2014 પછી દેશમાં રાજનીતિએ એક અલગ કરવટ લીધી હતી. 2024ના પરિણામો પછી પણ પાછી એ તસવીર બદલાતી લાગી. ત્રીજી એક તસવીર સામે આવી છે, મહારાષ્ટ્ર અને ઝારખંડના પરિણામો પછીની છે. દેશની સંસદમાં પ્રિયંકા ગાંધીના પહોંચ્યાની છે. રાજ્યના સમાચારો, દેશની એ તસવીર, કરીશું એના પર વાત. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી નક્કી થવાના બાકી છે. સંભવતઃ દેવેન્દ્ર ફડણવીસનું નામ જાહેર થઈ શકે છે. ઝારખંડમાં ચોથી વાર માટે હેમંત સોરેને મુખ્યમંત્રી પદના શપથ લીધા છે. શપથ ગ્રહણમાં ઇન્ડિયાની એકતા દર્શાવતા કોંગ્રેસ સહિતના પક્ષો એક સાથે મંચ પર હાજર હતા. અખિલેશ યાદવથી માંડીને મમતા બેનર્જી સહિતના નેતાઓ એક મંચ પર દેખાયા, જે દેશમાં મુખ્ય વિપક્ષની ભૂમિકામાં છે. લોકસભામાં વિપક્ષના નેતા તરીકે રાહુલ ગાંધીએ જવાબદારી સંભાળી છે. એક પરિણામ પછી કશીક જવાબદારી લેવા માટે આગળ આવતા એ દેખાયા છે. પણ એક તસવીર કે જે આજે દેશની રાજનીતિમાં પોલિટિકલી સૌથી વધારે ચર્ચાનો વિષય બની. 52 વર્ષ લાગ્યા દેશની સંસદમાં પહોંચતા દેશના સૌથી શક્તિશાળી રાજનૈતિક પરિવારની દીકરીને. એનું નામ છે પ્રિયંકા ગાંધી. પ્રિયંકા ગાંધીને રાજનીતિમાં આવતા ખાસ્સું મોડું થયું છે. દરેક વખતે એન્ટ્રી થાય છે, ચૂંટણી જીતાડવાનો પ્રયત્ન કરે છે, પરંતુ મેઇન સ્ટ્રીમ ઇલેક્ટોરલ પોલિટિક્સમાં પ્રિયંકા ગાંધી 52 વર્ષની ઉંમરે એન્ટર થયા છે. એમના પ્રવેશ પછી કોંગ્રેસને ખૂબ બધા વધારે ચમત્કારોની આશા છે. એક સમય હતો કે પ્રિયંકા ગાંધીના આવવાથી પ્રિયંકા ગાંધીની સાથે ઇન્દિરા ગાંધી સાથે એમને સરખાવીને ઇમોશનલ ફેક્ટર તરીકે જોવામાં આવ્યું, પરંતુ છતાંય કોંગ્રેસે ખબર નહીં શું કામ પણ પ્રિયંકા ગાંધીને ક્યારેય એટલા અજમાવ્યા નથી જેટલા એમણે રાહુલ ગાંધી પર પ્રયોગો અને ખર્ચો કર્યો છે. એટલે રાહુલ ગાંધીને વારંવાર પોલિટિક્સમાં લોન્ચ કરવામાં આવ્યા. પ્રિયંકા ગાંધીને એક સાથે આટલો મોટો ઇલેક્ટોરલ પોલિટિક્સમાં તો એમને પહેલીવાર અજમાવવામાં આવ્યા છે. કેરળના વાયનાડથી ચૂંટાઈને પહોંચેલા, દેશની લોકસભામાં સાંસદ તરીકે શપથ લેતા પ્રિયંકા ગાંધીનો એ વીડિયો છે જે આજે દેશમાં સૌથી મોટી રાજનૈતિક ચર્ચાનો વિષય બન્યો છે. જોઈએ વીડિયો અને પછી સામે આવેલી એ તસવીરો જેની અંદર પ્રિયંકા ગાંધી પોતાના પરિવાર સાથે દેખાયા અને જે પરિવારની રાજનીતિ નામ શેષ થવા જઈ રહી છે એવું બધાને લાગતું હતું, એ પરિવારના ત્રણ સભ્યો દેશની સંસદમાં છે. જોઈએ.
मैं प्रियंका गांधी वाड्रा, जो लोकसभा की सदस्य निर्वाचित हुई हूँ, सत्यनिष्ठा से प्रतिज्ञान करती हूँ कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगी। मैं भारत की प्रभुता और अखंडता अक्षुण्ण रखूंगी तथा जिस पद को मैं ग्रहण करने वाली हूँ उसके कर्तव्यों का श्रद्धा पूर्वक निर्वहन करूंगी। जय हिंद।
एक minute side में। Stop, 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 stop. Let me also take one.
Our action
क्या है?
બીજી ચર્ચા ઝારખંડની પણ છે. ઝારખંડમાંથી સામે આવેલી તસવીરોની પણ છે. એક બાજુ એવું લાગે કે મહારાષ્ટ્રમાં હાર પછી કોંગ્રેસ અથવા એના સાથી પક્ષો છે સાવ વેરવિખેર થઈ જવાના છે, પણ બીજી બાજુ ઝારખંડના મંચ પરથી એ તસવીર સામે આવે છે કે એક સાથે બે રાજ્યમાં ચૂંટણી હતી અને બે રાજ્યની એ ચૂંટણીમાં ઝારખંડમાં ભારતીય જનતા પાર્ટીએ પોતાનું 100% આપ્યા પછી શું કામ ભાજપની હાર થઈ? શું કામ ફરી એકવાર સોરેન સરકાર બની? કલ્પના સોરેન સહિતના નેતાઓ પર એટલા બધા પર્સનલ પ્રહારો કરવામાં આવ્યા હતા અને છતાંય ત્યાં ભારતીય જનતા પાર્ટી આવી રીતે હારશે એવી એમણે કલ્પના નહોતી કરી. અને એટલે જ જે કલ્પના નહોતી કરી એવા કલ્પના જે મંચ પર હતા એ તસવીર જે ઝારખંડમાંથી શપથવિધિમાંથી સામે આવી, કરી એના પર નજર.
मैं
मैं
अपना नाम
हेमंत सोरेन
सत्य निष्ठा से प्रतिज्ञान करता हूं कि
सत्यनिष्ठा से प्रतिज्ञा करता हूं कि
द्वारा स्थापित भारत के संविधान के प्रति
मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
निष्ठा रखूंगा। मैं भारत की प्रभुता,
मैं भारत की प्रभुता एवं अखंडता अक्षुण्ण रखूंगा।
मैं झारखंड राज्य के
मैं झारखंड राज्य के मुख्यमंत्री के रूप में
अपने कर्तव्यों का
अपने कर्तव्यों का श्रद्धापूर्वक और शुद्धि अंतःकरण से निर्वहन करूंगा
निर्वाह तथा मैं
तथा मैं भय या पक्षपात,
अनुराग या द्वेष,
अनुराग या द्वेष के बिना
सभी प्रकार के
सभी प्रकार के लोगों के प्रति
संविधान और विधि
संविधान और विधि के अनुसार न्याय करूंगा।
પ્રિયંકા ગાંધી જ્યારે શપથ લઈ રહ્યા હતા ત્યારે એમના હાથમાં બંધારણનું એ પુસ્તક હતું જે રાહુલ ગાંધીએ મુખ્ય મુદ્દો બનાવ્યો છે. મહારાષ્ટ્રમાં હાથમાં લાલ રંગના પુસ્તકના બંધારણનો એ મુદ્દો પહોંચી ન શક્યો. એ આખો વિષય એના પર ના એટલી બધી રેલી થઈ, લોકસભા જેવો ના માહોલ કોંગ્રેસ બનાવી શકી. માહોલ અથવા એ મુદ્દો શું છે? કોંગ્રેસ એક બાજુ આર્થિક અને સામાજિક અસમાનતાની વાત કરે છે. પ્રધાનમંત્રી એક કાર્યક્રમમાં હતા અને ત્યાં કેવી રીતે સરકારે છેલ્લા 10 વર્ષમાં આર્થિક અસમાનતા દૂર કરવા માટે પ્રયત્નો કર્યા છે એનો આડકતરો જવાબ આપી રહ્યા હતા. પ્રધાનમંત્રીનો એ જવાબ સાંભળીએ જેમાં એમણે આર્થિક અસમાનતા પર સરકારે લીધેલા પગલાંની વાત કરી છે.
बीते वर्षों में देश में लोगों के बीच आर्थिक और सामाजिक समानता लाने के लिए कई कदम उठाए गए हैं। बीते 10 वर्षों में 53 करोड़ से ज्यादा ऐसे भारतीयों का बैंक खाता खुला है जो बैंक के दरवाजे तक नहीं पहुंच पाते थे। बीते 10 वर्षों में 4 करोड़ ऐसे भारतीयों को पक्का घर मिला है जो कई कई पीढ़ियों से बेघर थे। बीते 10 वर्षों में 10 करोड़ से ज्यादा ऐसी महिलाओं को मुफ्त गैस कनेक्शन मिला है जो बरसों से अपने घर में गैस पहुंचने का इंतजार कर रही थी। हमें आज के जीवन में बहुत आसान लगता है कि घर में नल खोला और पानी आ गया, लेकिन देश में आजादी के 75 साल बाद भी सिर्फ 3 करोड़ घर ही ऐसे थे जिनमें नल से जल आता था। करोड़ों लोग तब भी अपने घर में नल से जल का इंतजार कर रहे थे। मुझे संतोष है कि हमारी सरकार ने 5-6 साल में 12 करोड़ से ज्यादा घरों को नल से जल देकर नागरिकों का और विशेषकर महिलाओं का जीवन आसान बनाया है। संविधान की भावना को सशक्त किया है। साथियों, आप सभी जानते हैं कि हमारे संविधान की मूल प्रति में भी प्रभु श्री राम, माता सीता, हनुमान जी, भगवान बुद्ध, भगवान महावीर, गुरु गोविंद सिंह जी, सभी के चित्र हैं।
भारत की संस्कृति के प्रतीक इन चित्रों को संविधान में इसलिए स्थान दिया गया ताकि वो हमें मानवीय मूल्यों के प्रति सजग करते रहे। ये मानवीय मूल्य आज के भारत की नीतियों और निर्णयों का आधार है। भारतीयों को त्वरित न्याय मिले, इसके लिए नई न्याय संहिता लागू की गई है। दंड आधारित व्यवस्था अब न्याय आधारित व्यवस्था में बदल चुकी है। महिलाओं की राजनीतिक भागीदारी बढ़ाने के लिए नारी शक्ति वंदन अधिनियम का ऐतिहासिक निर्णय हुआ है। हमने थर्ड जेंडर को उनकी पहचान और उनका हक दिलाने के लिए भी कदम उठाए हैं। हमने दिव्यांगजनों के जीवन को आसान बनाने के लिए भी व्यवस्थाएं बनाई हैं।
આમ તો સૌથી સરળ હોય છે વિપક્ષની રાજનીતિ, કેમ કે જે વિપક્ષ હોય છે એના માથા પર એવી કોઈ વિશેષ જવાબદારીઓ નથી હોતી. એમનું કામ પ્રશ્નો પૂછવાનું હોય છે. તર્કબદ્ધ પ્રશ્નોના આધાર પર સરકાર પાસેથી જવાબ ન મેળવી શકે તો અમે આવશું તો આ કરીશું, એ પ્રકારની વાત એમણે કરવાની હોય છે. સત્તા માટે કોઈ પણ પ્રશ્નનો જવાબ આપવો હંમેશા અઘરો હોય છે, કેમ કે બધી જ એમની જવાબદારીઓ છે. કોઈ પણ વ્યક્તિ ક્યારેય 100% પૂરું કરી નથી શકતો અને એટલે જ જેટલું બાકી રહ્યું હોય એ બધા સવાલો એમની સામે રહેતા હોય છે. એ વિષય અલગ છે કે ભારતમાં એટલા બધા પ્રશ્નો પૂછાતા નથી સત્તાને, પણ બાકી સત્તાને પ્રશ્નો હોય અને એટલે જ સત્તાને જવાબ આપવો એ સૌથી વધારે અઘરું બની જાય. આર્થિક અસમાનતા કે સામાજિક અસમાનતા એટલો બધો પેચીદો વિષય છે કે આપણે જ્યારે આજે પણ જાતિઓની વચ્ચે થઈ રહેલા ભેદભાવો, એમની વચ્ચે ઊભો થઈ રહેલો સંઘર્ષ, નેતા અધિકારીઓ બધાના મનમાં બની રહેલું એવું માનસ કે ના ના, આ તો બધા ખોટો અવાજને બૂમો પાડે છે, બાકી બધું સારું જ છે. આર્થિક અસમાનતાનું જે ગુજરાતમાં જે બીઝેડનું પ્રકરણ ચાલી રહ્યું છે એની બે તસવીરો એકસાથે દેખાય કે એક બાજુ અમે જામનગરના દેવકુબેનનો વિડીયો જોઈએ કે લક્ષ્મી માતાને વિનંતી કરતા હોય ને એવો પ્રશ્ન પૂછતા હોય કે માં, તું અમીરોના ઘરે ઢગલો થઈ જાય છે, એમના ઘરે ત્યાં જાય છે અને જેની પાસે અમારી પાસે પાવલી ન હોય અને પાવલી હોય એના આઠાના તું નથી કરતી, અમારો શું વાંક, એવો પ્રશ્ન પૂછતા નાગરિકો એક બાજુ દેખાય અને બીજી બાજુ એવા ઉદ્યોગપતિઓ અથવા એવા માણસો દેખાય કે જે માત્ર સત્તાનો ખેસ ગળામાં પહેરીને એવું માની લે કે અમે ધારે એ કરી શકીએ છીએ અને જનતા સહયોગ આપે, 6000 કરોડ ભેગા થઈ જાય. તો એક બાજુ અસમાનતાની આવી તસવીરો પણ છે, બીજી બાજુ એ આંકડો પણ છે કે જે પ્રધાનમંત્રીએ આપ્યો જેને ટાળી શકાય એમ નથી. એટલા બધા અકાઉન્ટ્સ ખુલ્યા જેની શરૂઆત જનધન યોજનાથી થઈ. ખાસું બધું સિસ્ટમેટિક કરવામાં આવ્યું હતું. જનધન યોજનામાં અકાઉન્ટ્સ ખુલ્યા અને પછી ડીબીટી આવતું થયું. એટલે આજે પણ ગામડાઓમાં જઈને તમે પ્રશ્ન પૂછો તો વિચારધારા વિષય બહુ ફેશનેબલ લાગે, બહુ સ્ટાઇલિશ લાગે, પણ ગામડામાં કે ખાસા પ્રદેશોમાં વોટિંગ એના આધાર પર નથી થતું.
ત્યાં છે કાં તો ડરની રાજનીતિ ચાલે છે અને કાં તો બેનિફિટની રાજનીતિ ચાલે છે. બંને રાજનીતિ ભારતીય જનતા પાર્ટી ખૂબ હોશિયારીથી કરી શકે છે. કોંગ્રેસ જે પ્રશ્નો ઉપાડે છે એ પ્રશ્નોને નકારી શકાય એમ નથી, તો બીજી બાજુ સત્તા જે જવાબો આપે છે એ જવાબો પણ સાવ નકારી શકાય એમ નથી, કેમ કે 53 કરોડ લોકોના અકાઉન્ટ ખુલ્યા તો એ નંબર છે સામે. જનધનમાં અકાઉન્ટ ખુલ્યા છે, ખેડૂતોના ખાતામાં 2-2 હજાર રૂપિયા એટલે વર્ષના 6000 આવી રહ્યા છે, વિધવા સહાયના નામ પર પેન્શનના 1200 રૂપિયા આવી રહ્યા છે. જ્યાં ભારતીય જનતા પાર્ટી માંડ માંડ સરકારમાં આવે છે ત્યાં બહેનોને 2100 2100 રૂપિયા દર મહિને અકાઉન્ટમાં મળે છે. એટલે તમે એને લોલીપોપ આપવાનું કે રૂપિયા આપવાનું રાજકારણ કહો કે ગમે તે રાજકારણ, પણ એ પણ સામે ચાલી રહ્યું છે. સ્ટાર્ટઅપ ખુલી રહ્યા છે, યુવાનો આવી રહ્યા છે, જે ટ્રેડિશનલી જે લોકો વેપાર નથી કરતા, જેમના લોહીમાં ધંધો છે એવું આપણે નથી કહેતા, એવા માણસો પણ આવીને બિઝનેસ કરે છે, એમના સ્ટાર્ટઅપ 100-100 કરોડ સુધી પહોંચે છે, એવા એ દેશમાં ઉદાહરણ છે. તો બીજી બાજુ દેશમાં કરોડો ઉદાહરણ એવા છે કે જે સ્ટાર્ટઅપ કરવા નીકળ્યા હતા અને પછી છોકરાઓ બચ્યા જ નથી, કેમ કે દેવું થયું અને ડૂબી ગયા છે. તો બંને બાજુની અવસ્થા છે, એક જ સિક્કાની બે બાજુ છે. કઈ બાજુ લોકોને સ્પર્શે છે એના પર વોટિંગ થાય છે. અને એટલે જ હવે જે લોકસભામાં થવા જઈ રહ્યું છે એ ટસલ બહુ જ મહત્વની રહેશે. એ ટસલ એટલા માટે મહત્વની રહેશે અને એ સંઘર્ષ એટલે જરૂરી છે, કેમ કે બંને સાચા છે. પ્રધાનમંત્રી જે કહી રહ્યા છે કે મેં આટલા કરોડ લોકો સુધી આ પહોંચાડ્યું, તો એ પણ એટલી જ હકીકત છે અને એટલી જ હકીકત વિપક્ષના પ્રશ્નો છે કે હજુ કેટલું બધું બાકી છે, તમે જે વાયદો કર્યો હતો એ સામે આ શું થયું, દેશનું જે સામાજિક ફેબ્રિક છે એને નુકસાન થઈ રહ્યું છે એનું શું, અને સૌથી મોટી વાત દરેક મસ્જિદની અંદર તમે મંદિર શોધી રહ્યા છો એનું શું. આ બધા જ પ્રશ્નોના જવાબ એક બાજુ વિપક્ષ પણ પૂછવાનું છે. આવનારા સમયમાં ખબર પડશે કે આમાં જનહિતના કેટલા પ્રશ્નો પૂછાય છે અને કેટલા મુદ્દાઓ પર જવાબ મળે છે. સરકાર ખૂબ દબાણમાં છે, પ્રેશરમાં સરકાર કેવા નિર્ણયો લઈ શકે છે એના પર નજર રહેશે.